આજની વાર્તા, આફત જેટલી મોટી લાગે છે દૂરથી, એ જ્યારે નજીક આવે છે ત્યારે એટલી મોટી હોતી નથી. મિત્રો, મારે તમને આ ભૂમિકાને સમજાવવા માટે બચેન્દ્રી પાલ, કે જે આપણને ખબર છે કે પર્વતોની અંદર ચડવા માટે એણે જુદા જુદા અનેક પર્વતો ઉપર એણે પોતે ગયા, એવરેસ્ટ પણ સર કર્યો, એવરેસ્ટ અનેક વાર સર કર્યો. એક વખત બચેન્દ્રી પાલને કોઈ એક પત્રકારે પૂછ્યું કે તમે હિમાલયમાં ગયા, બરફનું તોફાન થાય, બરફની મુશ્કેલી થાય, મારે તમને એક પ્રશ્ન પૂછવો છે કે આવી પરિસ્થિતિ બનતી હોય ત્યારે તમે કરો છો શું? ત્યારે બચેન્દ્રી પાલ જવાબ આપે છે, વાર્તા કહે છે કે જ્યારે અમે ખરેખર આવા કોઈ બરફના પર્વતમાં કે અન્ય કોઈ વ્યક્તિઓ એમ પણ કહે છે કે અમે કોઈ ઉત્તર ધ્રુવ કે દક્ષિણ ધ્રુવમાં જઈએ છીએ, વાત બેયની એક જ છે. અમે જ્યારે શરૂઆત કરી છે ત્યારે હંમેશા કોઈ પણ પ્રકારનું તોફાન, કોઈ પણ પ્રકારની આફત, એના માટે અમે બહુ ગંભીરતાથી વિચારતા નથી. એના કરતાં આવા પ્રકારની કોઈ આફત આવે ત્યારે એનો ઉકેલ શું ગોતવો એનું હોમવર્ક કરીશ. અને એણે બહુ અગત્યની વાત કીધી કે જ્યારે ખરેખર એકદમ બરફનું તોફાન થાય અને અમારી સામે આવવા માટેની તૈયારી કરે ત્યારે આપણને દરેકને મનમાં એમ થાય છે કે આવડું મોટું જો વાવાઝોડું આપણા ઉપર આવશે તો ખરેખર આપણે ખતમ જ થઈ જવાના છે. પણ એ જેટલો દૂરથી આપણને ગભરાવે છે, એ દૂરથી આપણને કોઈ આપણને બીક બતાવે છે, એ ખરેખર જ્યારે પાસે આવે છે ત્યારે એટલું મોટું હોતું નથી. અને એ નથી મોટું હોતું એટલે આપણે ચિંતા કરવાનો પ્રશ્ન નથી. અને અમને દરેક વખતે દેખાણું છે કે સામે આવતું આ તોફાન આપણને ખતમ કરી નાખે એટલી તાકાતથી આવે છે આપણી સામે, પણ જ્યારે પડખે આવે છે ત્યારે અમને એક પણ તોફાન એવું નથી દેખાણું કે જે ખરેખર અમને ખતમ કરી નાખે. માનસિક રીતે જે તૂટી પડે છે એ લોકોને ખતમ કરી નાખે છે, પણ માનસિક રીતે જે અડીખમ ઊભા રહે છે એને ખરેખર આવા તોફાનો કોઈ અસર કરતા નથી.
બચેન્દ્રી પાલ ફરી એકવાર કહે છે કે આ તો બરફની વાત થઈ, બરફના તોફાનની વાત થઈ, ઉપર ચડતા હોય ત્યારે મુશ્કેલી, ત્યાંનું વાતાવરણ, આ બધી વાત થઈ. પણ મારે તો બધા યુવાનોને એમ કહેવું છે કે જીવનમાં પણ આવા તોફાનો આવે છે અને એ તોફાનો એવા આવે છે કે જેની તમે કોઈ કલ્પના પણ કરી શકતા નથી. પણ એ હકીકતમાં દૂર હોય છે ને ત્યારે આપણને ખરેખર એવું લાગે છે, પણ નજીક આવે છે અને આપણે એનો અનુભવ કરી છીએ ત્યારે ખરેખર એટલા હોતા નથી. આ હું બધા યુવાનોને કહું છું. હું અનેક વખત એવરેસ્ટ ઉપર ગઈ, અનેક વખત બરફના કેટલાય ડુંગરો ઉપર ગઈ, પણ મને દૂરથી જેટલું તોફાન દેખાય છે એ નજીક આવે છે ત્યારે કોઈ દિવસ દેખાતું નથી. એટલે મારે તમામ યુવાનોને કહેવું છે કે કોઈ પણ તોફાન તમને દૂર દેખાય, હજી આવ્યું નથી તમને એમ લાગે અને ગમે તેટલી તાકાત એમ લાગે કે આ તોફાન આપણને ખતમ જ કરી નાખશે, મારી જ નાખશે, ખતમ જ કરી નાખશે, ત્યારે પણ તમે મારી આ વાતને યાદ રાખજો કે એટલું મોટું હોતું નથી. કેટલાક બિઝનેસમેનો પોતાના બિઝનેસની અંદર સાવ શૂન્ય લેવલ ઉપર આવી જાય છે. એવું તોફાન આવે કે ખરેખર એ ઊભા થઈ શકે એમ ન હોય, શું કરવું એ ખબર ન પડતી હોય, કેવી રીતે ફરીવાર પાછો બિઝનેસની શરૂઆત કરતા, આટલું મોટું તોફાન તમને બહારથી દેખાતું હોય. પણ મિત્રો, મારે તમને એમ કહેવું છે, ફરી એકડો ઘૂંટો અને ફરી પાછા લાગી જાઓ. એ જેટલી ગભરાવે છે એટલી વાત અઘરી નથી. તમે જો આવા અનેક મોટા મોટા બિઝનેસો જ્યારે ઝીરો લેવલ ઉપર આવી ગયા અને ત્યાર પછી ફરીવાર પાછા એકડે એકથી શરૂઆત કરી અને એ તોફાનની સામે લડ્યા અને ફરી એના કરતાં પણ મોટા બિઝનેસમેન બન્યા, એવા અનેક દાખલાઓ બચેન્દ્રીભાઈ પાલ એમ કહેતા, એ લેડીઝ હતા અને એ કહેતા કે ખરેખર મેં એ વસ્તુ જોઈ છે. મારે તમામ યુવાનોને કહેવું છે કે તમે કોઈ પણ કામની જ્યારે શરૂઆત કરશો ત્યારે એના તમામ ભૂમિકા ઉપરના પગલાં તમને ખબર નહીં હોય, વચ્ચેથી ક્યારે તમને કોઈ તકલીફ થશે એ ખબર નહીં હોય, ઓચિંતું તમને કોઈ વાવાઝોડું આવશે એ તમને ખબર નહીં હોય. પણ વાવાઝોડું જ્યારે આવે, તોફાન જ્યારે આવે, તમે જ્યારે તૂટી જવાના હોય સ્થિતિમાં હો ત્યારે અડીખમ ઊભા રહ્યો, અડીખમ સામનો કરો અને એ સામનો જાજા દિવસ કે જાજા મહિના કરવાની જરૂર નથી. થોડાક જ મહિનામાં એ કામ પૂરું થઈ જશે. પણ એ વખતે શાંત ચિત્તે માત્ર વિચાર કરો કે આપણે સામનો કેવી રીતે કરવો. કેટલાક યુવાનોને મનમાં પ્રશ્ન થતો હશે કે આ ખરેખર વાત સાચી છે? ખરેખર જેણે અનુભવ્યું છે એને તમે પૂછો તો ખબર પડે કે કેટલું તોફાન હોય છે. એટલે મારે બચેન્દ્રી પાલનો દાખલો લઈ અને આ વાર્તા કહેવી પડી. બચેન્દ્રી પાલ એમ કહે છે કે અનેક તોફાનોની સામે અમે લડ્યા છે. આવતું મોટું મોટું તોફાન અમને માનો કે ખતમ કરશે, પણ અમે સામે ગયા છીએ અને પડખે આવે ત્યારે હાવ નાનું લાગે છે. આપણા સૌ યુવાનો આ વાતને ગંભીરતાથી સમજો. આ વાર્તાનો બોધ આપણને એમ કહે છે કે કોઈ પણ તકલીફ, કોઈ પણ આફત, કોઈ પણ મુશ્કેલી, એની સામે અડીખમ ઊભું રહેવું એ એક જ માર્ગ છે અને માત્ર ને માત્ર તમારા માનસ ઉપર આધારિત છે. માનસ ડેગું, માનસ વિકળત બન્યું, માનસની અંદર આપણને પોતાને એમ થાય કે હવે તૂટી જ ગયા, ત્યારે તમે સમજજો કે તૂટી ગયા, પણ માનસને ક્યારે તૂટવા ન દેવું, બીક ન લગાડવી અને આ પ્રકારે જો કામ કરશો તો તમે ખરેખર ખૂબ આગળ જશો એવી લાગણી સાથે આજની વાર્તા પૂરી કરું છું. ધન્યવાદ.